તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટેકનિકલ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. ચેનલ કોણે બનાવી, ચેનલની શરૂઆત ક્યાંથી થઈ, ચેનલના મેન દાતાર કોણ છે, ચેનલની પાછળ મહેનત કની છે આટલી બધી. તો ચાલો હું આજે તમને જણાવું કે ચેનલના મેન વ્યક્તિ કોણ હતા. અને અત્યારે સોશિયલ મીડિયામાં એસબી હિન્દુસ્તાની બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. એસબી હિન્દુસ્તાની ટીમની શરૂઆત ક્યાંથી થઈ, કોણે કરી? ફૂમતાળજી, હરીભા, વાઘુભા, આ બધાની કોમેડી બહુ જ સારી હોય છે, પણ ચેનલના મેન વ્યક્તિ કોણ છે તમને ખબર નથી. ચેનલની પાછળ કોને મહેનત કરી ત્યારે આ ટીમ આટલી આગળ આવી. એસબી હિન્દુસ્તાની ટીમની બે પ્રોડક્ટ બહાર પડી છે, જે છે મફુ કાકાનું ઘી, હરીભા ચા, બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો હું તમને જણાવું કે એસબી હિન્દુસ્તાની ટીમની શરૂઆત ભરતસિંહે કરી હતી. અને તમને ખબર નથી એસબી હિન્દુસ્તાની ટીમ એટલે શું થાય. એસબી એટલે સબ ભાઈ હિન્દુસ્તાની, એનો મતલબ આ થાય છે. અને જ્યારે એસબી હિન્દુસ્તાની ટીમની શરૂઆત થઈ ત્યારે પંદરથી વીસ જણા હતા એમાં કામ કરવાવાળા, પંદરથી વીસ જણા. અને એસબી હિન્દુસ્તાની ટીમના માણસો પહેલા એમઆરકેમાં નોકરી કરતા. એમઆરકે એટલે મોજાની કંપનીમાં નોકરી કરતા એ. અને ચેનલ બનાવનાર વ્યક્તિ ભરતસિંહ એટલે કે એ પેટ્રોલ પંપમાં નોકરી કરતા. અને તેમની ચેનલ મોનોટાઈઝ થયા પછી એમની ચેનલમાં બે સ્ટ્રાઇક પણ આવી ગઈ હતી, જે બહુ જ મુશ્કેલ હોય. બે સ્ટ્રાઇક આવે એટલે આપણે ચેનલ, ત્રીજી સ્ટ્રાઇક આવે એટલે ચેનલ પૂરી. તો એ સમયે એમની મદદ કરનાર વ્યક્તિ એક હતા રાધેભાઈ છે એમનો ટીમની પાછળ. અને જિંદગીમાં આગળ આવવા માટે ગમે તે ધંધો કરો, પણ એ ધંધો એક જ કરો. જ્યાં સુધી તેમાં સફળતા ના મળે ત્યાં સુધી ધંધો ચાલુ જ રાખો. એમને આ વિડીયો કોમેડી કન્ટિન્યુ ચાલુ રાખ્યા તો એમને સફળતા મળી ગઈ. ભરતસિંહની પરિસ્થિતિ એટલી ખરાબ હતી ને, જ્યારે એમને એમની મમ્મીનું દવાખાનું કરવાના એમની જોડે પૈસા નતા. બોલો, એટલી પરિસ્થિતિ ખરાબ હતી. એવી પરિસ્થિતિમાંથી આગળ આવ્યા છે ને, શું વાત કહું યાર તમને. તો એસબી હિન્દુસ્તાની ટીમની પાછળ મહેનત ભરતસિંહની છે અને બહુ જ સપોર્ટ કર્યો છે તેમને. અને વિડીયોને એન્ડ કરું છું, કેમ કે ઝીરો સબસ્ક્રાઈબર પર વિડીયો બનાવવાનો યાર બહુ જ મુશ્કેલ પડે છે, મને ખબર છે. અત્યારે હું બનાવું છું, મારે એક પણ સબસ્ક્રાઈબર નહીં. આ વિડીયો નવી ચેનલમાં નાખવાનો છું, તો થોડોક સપોર્ટ કરજો. તો બીજો વિડીયોમાં મારે થોડુંક બોલવાનું બધું કોન્ફિડન્સ આવે યાર, બોલવામાં થોડુંક મહેનત ના કરવી પડે. અને અત્યારે બોલવામાં થોડુંક શું વાત કરું યાર તમને, એમ લાગી રહ્યું છે કે વિડીયો વાયરલ થશે કે નહીં થાય. વિડીયો વાયરલ થાય કે ના થાય, પણ તમે ચેનલ સબસ્ક્રાઈબર કરજો. અને ચેનલ સબસ્ક્રાઈબર કરશો ને તો મને થોડોક કોમ્પિટિશન આવશે, થોડોક જોશ લાગશે વિડીયો બનાવવામાં, આગળનો વિડીયો બનાવવામાં થોડુંક રિએક્શન સારું આવશે એમ. અને હું પણ કોમેડી ક્રિએટર છું. ઇન્સ્ટાગ્રામમાં મારો એક પેજ છે Jasavant સત્તર કરીને, એમાં કોમેડી વિડીયો જ નાખું છું. વિચાર્યું કોમેડી વિડીયોમાં યુટ્યુબ બહુ જ પૈસા આપતું નથી, ખાસ કરીને બહુ એટલે બહુ ઓછા પૈસા આપે છે, પચીસ ટકા પૈસા મળે છે કોમેડી વિડીયોના. અને આજે હું તમને એટલું જણાવવા આવ્યો હતો કે એસબી હિન્દુસ્તાની ટીમની પાછળ મહેનત કોની હતી વધારે, તો મહેનત તો ભરતસિંહની જ હતી. ચેનલ બનાવનાર વ્યક્તિ ભરતસિંહ જ હતા. અને એક સમય ભરતસિંહે બધાને ખોટું બોલીને રાખ્યા હતા કે હું તમને પચાસ પચાસ હજાર રૂપિયા પગાર આપીશ, એવું કરીને બધાને રાખ્યા હતા. અને આજે સફળ થઈ ગયું. અને ખોટું બોલવું પણ ક્યારેક ક્યારેક સાચું બની જાય છે, આજે સાચું બની ગયું એ. અને આ વિડીયો જો સારો ચાલશે તો આવનારા વિડીયોમાં હું તમને બતાવીશ એસબી હિન્દુસ્તાની ટીમના બધા જ મેમ્બરની વાત કરીશ, ક્યાં રહે છે, કોણ સગા ભાઈ છે, કેટલા ભાઈ છે, કઈ જગ્યાએ રહે છે, એ તો તમને ખબર જ છે, પણ તેમનો અભિપ્રાય તમને બધો આપીશ બધી માહિતીમાં. તો ચાલો ગુજરાતી ટેકનિકલ ચેનલને સબસ્ક્રાઈબર કરો અને બસ આટલું જ, બીજું કાંઈ નહીં. આવતા વિડીયોમાં જોઉં છું કેવો સપોર્ટ મળે છે તો બીજો વીડિયો જલ્દી બનાવવો. તો આજના માટે આટલું જ. જય માતાજી, thank you.